ભોઈ જ્ઞાતિનો એક સભ્ય છું. અમારી ભોઈ જ્ઞાતિ છેલ્લા અડસઠ વર્ષથી આ હોળિકા મહોત્સવ ઉજવે છે. આ વર્ષ સિત્તેરમો વર્ષ છે જેમાં હોળિકા મહોત્સવ ઉજવીએ છીએ. અને આ હોળિકા મહોત્સવમાં અમે કુદરતી કોઈ બી વસ્તુને ઓલી ના થાય એના માટે થઈને અમે એના વિરુદ્ધની કોઈ વસ્તુ ઉપયોગ નથી કરતા. અને આ હોળિકા મહોત્સવમાં અમે માની લો કે કોથળા છે, ખડ છે, કંતાન છે, લાકડું છે, આ બધાનો ઉપયોગ કરી એમાં હોળિકાનો હોળિકાનું પૂતળું બનાવીએ છીએ. આ હોળિકામાં અમારા ઓછામાં ઓછા સોથી દોઢસો જણા યુવાનો અને બુઝુર્ગો બધા ભેગા થઈને કામ કરે છે. અને આ એકલા કોઈનું કામ નથી, પણ સમાજ ભોઈ સમાજ ભેગો થઈને આ કામ કરે છે. અને આ ભોઈ સમાજ અમારી જે હોળિકા છે એ મિનિમમ પચીસ ફૂટ ઊંચી છે અને એનો ટન આપણે જો જોઈએ તો ઓછામાં ત્રણથી ચાર ફૂટની પહોળાઈ વજન છે. આ હોળિકા વિશ્વ વિખ્યાત છે. આ હોળિકા કોઈ અત્યાર સુધી વિશ્વમાં કોઈ આવું બનાવી નથી. બનાવે છે જામનગરમાં બધા, પણ અમારે જેવી હોળી બનાવી ના શકે. કેમ કે અમારો સમાજનો એક હેતુ એવો છે કે અમારો સમાજ બધી વિખરવો ના જોઈએ. અમારો સમાજ ભેગો થઈને કામ કરે છે એટલે આ વસ્તુ થઈ શકે છે. અને આ એક વસ્તુ છે, અસત્ય પર જીત છે આપણે સત્યની. એ વસ્તુનું આપણે આપણે ઉદાહરણ દેવડાવીએ છીએ. અને આજે રાત્રે અમે પ્રોસેસન અત્યારે ચાલુ જ છે. આજે રાત્રે સાડા આઠ વાગે અમારા સમાજ તરફથી બધાને આમંત્રણ છે કે જામનગરની જનતા બધી આવી અને આ વસ્તુનો લાવો લે અને સાડા આઠે આપણે હોળીનું દહન કરશું.
કઈ રીતે તેને ચોકથી હોળી ચોક સુધી લઈ જવામાં આવે છે નાચતા ગાતા?
અને કેમ કે અમે આ મહિનાની આખા મહિનાની અમે મહેનત કરી, રાત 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 દિવસ ઉજાગર કરેલા હોય અમે અને અમારી ટીમે. અમારા માર્ગદર્શન છે પ્રિતેશભાઈ મહેતા, અમારે બધાને આ બધાની જહેમતથી અમે બધું આવું કરેલું છે. અને આખા મહિનાની અમે જે મહેનત કરેલી છે, બરોબર, એનું અમે ઓલું કરી છે કે અમે આ મજા લઈ ગયા બધી.
ભારે ઉત્સાહ ઉમંગ નાચતા રમતા લઈ જવામાં આવે છે.
બધાએ લેડીઝથી માંડી જેન્ટ્સ બધા રાતના રમ રમતા બધા જાય છે અને કોઈ વસ્તુ ઓલી ના હોય, અમારા બધા ભેગા છે અને એક હિન્દુનો તહેવાર છે આપણે ઉજવવાનો.
મારું નામ વંદના જેઠવા છે અને અહીંયા અમારે હોલિકા ઉત્સવ થાય છે. અમે છેલ્લા ઓગણ ઓગણસિત્તેર વર્ષથી, આ આ ઓગણસિત્તેરમું વર્ષ છે, એટલા વર્ષથી અમારે હોળી ઉત્સવ થાય છે. બધે સાંજે આ પ્રગટાવતા હોય, પણ અમારે સવારથી આ પ્રોસેસન ચાલુ હોય અને અહીંયાથી શોભાયાત્રા નીકળે છે. નાના છોકરાથી લઈ અને મોટા સુધી બધાય અહીંયા હોળી ઉત્સવ મનાવે છે. આ અમારો ભોઈ જ્ઞાતિનો બહુ મોટો તહેવાર છે. હા, અમે સવારથી સવારથી એક સરખા કપડાં લઈએ છીએ અને બધા નાનાથી મોટા બધાય આ ઉજવીએ છીએ. અમે સાથે મળીને અમે હસતા, રમતા, નાચતા, કૂદતા અમે ઉજવીએ છીએ આ તહેવાર.